એટલે મૃત્યુ નક્કી જ છે ભલે બ્લેક કમાન્ડોની વચ્ચે હોય ભલે બુલેટ પ્રૂફ ગાડીમાં ફરતા હોય તો પણ મૃત્યુ નક્કી જ છે એ વાત સમજવાની છે તો એક બેકગ્રાઉન્ડ બાંધવું પડે એનાથી ગભરાવાની જરૂર નથી મૃત્યુ નક્કી છે એનાથી ગભરાઈ જાય છે માણસ જણ્યું મૃત્યુ તો એક જ વખત મારે છે પણ એ મરી ગયા એ મરી ગયા એવા દિવસમાં દસ વખત મરતો હોય છે તો કરવો શું ગભરાતા રહેવું કે ના મૃત્યુ નું જાનપણું રાખો અને કામ કરો કાલે કર્યાનું શુભ કામ જેહ તે તો ત્વરાથી કરવું જ જેહ આ દેહ કેરો નહીં નીરધાર ન થાય પૂરા મન ના વિચાર કાલે કરવાનું કામ આજે કરવાનું એ મૃત્યુ દ્વારા આપણે શીખવાનું છે દરેક રડવાનું નથી મરી ગયો મરી ગયો કામ કરવાનું છે સ્વામિનારાયણ ભગવાને કહેલા ચાર ઉપાયોમાંથી કોઈ પણ ઉપાય અજમાવી અને જીવતા જ મૃત્યુને માથે પગ મૂકી અને અમર થવાની વાત ટેકનિક કે શ્રીજી મહારાજ આપણને શીખવે છે મહારાજ કહે છે એક તો વિશ્વાસ ભગવાન રક્ષા ના કરનાર બેઠા છે એવો સંપૂર્ણ ભરોસો હોય એને કોઈ દિવસ મૃત્યુનો ભય ના હોય ભગવાનનો પરિપૂર્ણ નિશ્ચય હોય તે તો તો એમ સમજે છે મને ભગવાન મળ્યા તે દિવસથી જ મારું કલ્યાણ થઈ ચુક્યું છે અને જે મારું દર્શન કરશે કે મારી વાર્તા સાંભળશે તે જીવ પણ સર્વ મુકાય ને પરમ પદને પામશે આવી અદભુત વાત મહારાજ કે એ હરિભક્ત ને પ્રાપ્તિ નો કેફ એટલો બધો હોય કે એ મનમાં એમ વિચારે કે મારું દર્શન કરશે મારી વાત સાંભળશે એનું પણ કલ્યાણ થશે તો મારા કલ્યાણમાં ક્યાં આમ એટલે આ એક અદ્ભુત પ્રાપ્તિનો કેફ એ મહારાજ અહીંયા સમજાવે છે આ પ્રાપ્તિનો કૅફ જેને આવી ગયો એને મૃત્યુની બીક રહે જ ઘાણલા ગામમાં મોડી ડોશી નામે કુંભાર વિનાતીના એક હરિભક્ત હતા એકવાર મહારાજે દર્શન આપીને કહ્યું કે પાંચ દિવસ પછી તમને ધામમાં લઈ જઈશ ડોશીમાએ પોતાના પતિને વાત કરી એના પતિને એના પત્નીની સારી તબિયત જોતા વિશ્વાસ બેઠો નહીં એણે કહ્યું કે બીજાને વાત કરીશ નહીં તારી તબિયત તો સારી છે ફજેતી થશે લોકો હસશે કારણ કે આવી તબિયત ને પાંચ દિવસ પછી મરી જાય એવું તો શક્ય નથી પણ આ મહિલાએ એમના પતિને વાત કરી પાંચ દિવસ પછી કે આજનો દિવસ આવી ગયો છે ખેતર થી વહેલા આવી જજો આજે હું ધામમાં જવાની છું મહારાજ તેડવા પધારશે એનો પતિ જિજ્ઞાસા ખાતર ઘેર આવ્યો વિશ્વાસ નતો અહી માજીને ધાણી ફૂટે એવો તાવ આવ્યો અને એને ધણીને કહ્યું કે લીપણ કરો આપણે ત્યાં આ જૂની પદ્ધતિ હતી કે મૃત્યુ વખતે પલંગમાં ના રે એ નીચે લીપી અને ગાયના છાણથી લીપી ગોમૂત્ર થોડું છાંટી અને નીચે પછી એને ચોકો કર્યો કહેવાય અને એના ઉપર સુઈ જાય અને ભગવાન એને ધામમાં લઈ જાય તો લીપણ કર્યું અને નીચે સુતા તો પણ એમના ધણીને એટલો વિશ્વાસ નતો પણ જ્યારે હાથ જોયો

હું રખે મરીને ભૂત પ્રેત થાવ રખે ઇન્દ્રલોક ને પામું કે રખે બ્રહ્મલોક ને પામું એવી આશંકા મનમાં રાખવી નહીં કેમ જે ભગવાન નો ભક્ત હોય જ પામે અંત્યના એકવીસ ના મહારાજ કહે છે કે મારું દર્શન કરશે એનું પણ કલ્યાણ થશે આવી એને દિવ્યતા હોય જગતના નાશવંતપણાની સમજણ તો આપણે જીવમાં હોય તો એને કોઈ દિવસ દુઃખ ન થાય આત્મા વરતો નથી જગત નાશવંત્રિય તેવિતા શાશ્વતોયમ પુરાણ ન હન્યતે હન્યમાને શરીર માણસ ક્યારેય મરતો નથી આપણે ક્યારેય મૃત્યુ પામતા જ નથી જીર્ણાની યથા વિહાય નવાની ગૃહણા હતી નરો ઉપર આપણી ભારતીય સંસ્કૃતિમાં આ બહુ મોટી વાત છે કે જેમ કપડું બદલીએ એમ આત્મા શરીર બદલે છે એક કોઈ નેધરલેન્ડના મહિલા એમનો પુત્ર મૃત્યુ પામેલો અને ખૂબ દુઃખી થઈ ગયેલા કારણ કે બહુ પ્રિય હતો એમને વાલો હતો અને કોઈ કે કહ્યું કે તું ભારત જા તને કોઈ એવા મિસ્ટ્રીસિઝમના કોઈ ગુરુ મળશે તાંત્રિક તો તને શાંતિ કરાવી દેશે એ ભારત આવી એમાં પણ કોઈએ કહ્યું કાશી જાઓ કારણ કે એ મોટું શહેર છે અને ત્યાં હિન્દુઓનું પવિત્ર ધામ છે એ કાશી આવ્યા અને કાશી બધે ફરતા નદી જોઈ ગંગા નદી બોટિંગ નો વિચાર થયો બોટમાં બેઠા તો જે નાવિક એક ગીતાના શ્લોક બોલતો આપણી ત્યાં તો દરેક પંડિતો હોય છે માસ જીરણા યથા વિહાયન આ બધા શ્લોકો બોલતો તો અછીમ યમ ગમ્યું પૂછ્યું કે આનો અર્થ શું થાય પેલા એ ભાંગી તૂટી અંગ્રેજી અને હિન્દીમાં સમજાયું કે આત્મા મરતો નથી પેલા બેન કે મારો દીકરો મરી ગયો છે એનો શોખ મને છે તો મારો દીકરો મર્યો નથી તો કે ના આત્મા મરતો નથી આ સત્ય છે ભગવદ્ ગીતા માંથી મને મળે તો કે આ અંગ્રેજી ટ્રાન્સલેશન સાથે મળશે અને ત્યાં બજારમાંથી એમને કોઈ બુક ભંડારમાંથી બુક સ્ટોલ માંથી આ પુસ્તક ખરીદ્યું પછી તો એટલો રસ પડ્યો એને વેદો પણ ખરીદ્યા અને વેદોનું રેકોર્ડિંગ પંડિતો પાસે કરાયું પણ કહેવાનો આશય એ છે કે આત્માનું જયારે આપણને સમજણ થાય કે આત્મા મરતો નથી અને શરીર મૃત્યુ પામે છે આત્મા નહીં આ દ્રઢ થઈ જાય તોય માણસને કેટલું બધું આનંદ થઈ જાય છે બીજી વાત સમજણમાં આવે છે ભગવાન જે કરે છે આપણા સારા માટે કરે છે જ્ઞાનમાં આવશે ભગવાન જે કરે આપણા સારા માટે કરે છે જે દુઃખે થાય સુખ તે આપે નહી કે હરી ભગવાન આપણને ક્યારેય દુખ આપતા નથી જો આપણે ભગવાન ના થઈએ તો ડોક્ટર હોય સર્જન અને એના પિતાને ટેબલ ઉપર સુવડાવી અને કાખો મૂકે શું એના બાપને મારી નાખવો છે ના ઓપરેશન કરી અને શરીરમાં રહેલો જે રોગ એને દૂર કરવો છે એમ ભગવાન ક્યારેક આપણને દુઃખ આપે તો પણ આપણા સુખ માટે આપે કારણ કે એ આપણા છે આપણા સર્વસ્વ છે આપણા પિતા છે આપણું સર્વસ્વ છે એટલા માટે સુખ દુઃખમાં સમતા આવે ભગવાન જે કરે સારા માટે આ સમજણ આવી જાય તો પણ મૃત્યુનો ભય ટળી જાય આ જ્ઞાનની વાત છે સ્વામિનારાયણ ભગવાન ગઢડા પ્રથમ એકસઠ ના વચનામૃતમાં કહે છે કે જેમ જેમ ભગવાન આપણને કસણીમાં રાખે તેમ તેમ વધુ રાજી થવું જોઈએ જે ભગવાન જેમ જેમ મને વધુ દુઃખ દેશે કસણી એટલે દુઃખ તેમ તેમ મારે વશ થશે અને પળ માત્ર મારાથી છેટે નહીં રહે એવું સમજીને જેમ જેમ ભગવાન અતિ કસણી દેતા જાય તેમ તેમ રાજી રહેવું દુઃખમાં આનંદ પામવું એ ભક્તનું લક્ષણ છે શ્રીમદ ભાગવત કે છે બ્રહ્મન યમન ગૃહણામી હરીશે તનમ શનય ભગવાન આપણા પર કૃપા કરે ને ત્યારે આપણું ધન હરી લે અર્થાત દુઃખ આપે પ્રમુખ સ્વામી મહારાજને સંતોએ પ્રશ્ન પૂછ્યો આપ શું પ્રાર્થના કરો છો સ્વામી કે આપણે શું પ્રાર્થના કરવાની હોય તો મહારાજ જેમ રાખે એમ રહેવું ભગવાન જેમ રાખે એમ રાજી રહેવું ભગવાન પોતાના ભક્તેની ધીરજ જોવા માટે સુખ દુઃખ આપતા હોય છે ભગવાન આપણને દુઃખ દે છે એના બે કારણ બતાવે છે એક તો આપણને કસણી કરીને મજબૂત કરવા માટે અને બીજી વાત કરે છે કે આપણે નિયમ ધર્મમાં ભગવાનની આજ્ઞામાં લોપ કર્યો હોય ત્યારે દુઃખ આવે છે તો ભગવાન આપણા સારા માટે કરે છે એ વિચાર આવે પ્રમુખ સ્વામી મહારાજ ને જોયા છે માન અપમાન થયા છે સગવડ અગવડ થઈ છે સુખ દુખ આવ્યા છે સંજોગોમાં ક્યારેય કરમાયા નથી આનંદ માં જ રહ્યા છે એમની સમજણ છે જેવી મહારાજ ની ઈચ્છા મહાન સ્વામી મહારાજ ને આપણે જોઈ રહ્યા છીએ છે અને એને કારણે મુખ થી પ્રફુલ્લિત રહે બાવીસ દસ ઓગણીસો ચોરાણું ના દિવસે એક એવો પ્રસંગ બની ગયો કે આપણે આંખ ઉઘાડી દે ભગવાન જે કરે સારા માટે લીલાખા ગામ હતું સોરઠમાં આવેલું ગામ પ્રતિષ્ઠા થઈ છગનભાઈ છગનભાઈ બધી વ્યવસ્થા એમને જ અગ્નિ સંસ્કાર માટે રોકાયા નહીં અને સ્વામીની આજ્ઞા પ્રમાણે જુનાગઢ જતા રહ્યા કારણ કે બાપાએ એવું કહેલું પ્રતિષ્ઠા પૂરી થાય પછી તમે જુનાગઢ જતા રહેજો પ્રમુખ સ્વામી મહારાજે એક વાતની ખબર પડી કે એ ઘરે ન રહેતા જુનાગઢ જતા રહ્યા છે એના પત્ની ધામમાં ગયા છે સ્વામી ગોંડલ બોલાવ્યા રાત્રે જૂનાગઢ ગયા ગોંડલ આવ્યા અને પછી સ્વામીએ બધી જ વાત પૂછી કે શું થયું કેમ થયું કો છગનભાઈ કે આપ વિદાય થયા પછી મારા પત્ની કે બાપા જમ્યા એ ઓરડામાં સુઈએ તો અક્ષરધામમાં જવાય ત્યાં જ સુતા સાંજના ગામના સરપંચ આવ્યા કે તમારા ચૂંટણી માટેના ઓળખપત્ર આઈ કાર્ડ બનાવવાના છે તો તમે આવજો સાંજે તો મારા પત્ની કે મારે ક્યાં દુનિયાનો મત આપવો છે મારે તો અક્ષરધામનો મત આપવો છે મેં કયું પ્રતિષ્ઠાનું કામ બાકીનું કામ છે પૂરું થાય ને મારે જુનાગઢ જવાનું છે બાપાએ મને અક્ષરવાળી સોંપી છે તો મારા પત્ની કે તમને અક્ષરવાળી સોંપી મને અક્ષરધામ સોંપી છે એને દેખાતું હતું અને સાંજે સભામાં બેઠા બેઠા પ્રાર્થના કરી કે મારું કામ પૂરું થયું છે મને હવે ધામ માં લઈ જાઓ સાંજે મંદિરે ગયા પહેલી આરતી ઉતારી બપોરે તો બાપાએ અને સાંજે એ ઉતારી ઘરે આવ્યા ધોઈ છગનભાઈ ધામ માં જતા છગનભાઈ ને દુખ નથી થયું ભગવાન ની ઈચ્છા જે કરે સારા માટે અને એ ત્યાંથી સીધા જ જુનાગઢ જતા રહ્યા સ્વામી પછી ગોંડલ બોલાવી અને પાછા બધું કરવા માટે મોકલ્યા પણ હરિજન સાચા રે જે ઉર્મા હિંમત રાખે વિપતે વરતી રે કે દીન વચન નવ ભાખે જગનું સુખ દુઃખ રે માહિક મિથ્યા કરી જાણે તન ધન જાતા રે અંતર શોક ન આણે જેવી ભગવાન ની ઈચ્છા તારીખ દસ પાંચ ઓગણીસો એકસઠ વૈશાખ વધી એકાદશી અને બારસ ભેગું હતું

બીજા યુવાનો સાથે આ પણ ઘેલામાં નાવા ગયા રમાજા કૃષ્ણકુમાર સિંહ મહારાણી સાથે મહોત્સવમાં આવેલા અને મૃત્યુની વાત જાણી મહારાણીને દુઃખ થયું ઉત્સવમાં ન રોકાવા ઈચ્છા કરી કેમ રોકાવાય આપણે વ્યવસ્થાપકો સમજાવ્યા

આ સમજણ આજે ચાલી આવે છે મગનભાઈ સરાઈવાળા એમનો દીકરો યુવાન દિલીપ અને દિલીપના પત્ની કરમસદથી નવસારી આવી રહ્યા હતા અકસ્માતમાં પત્ની અને દિલીપ બંને મૃત્યુ પામે અને એને એના બે બાળકો એ જીવતા રહ્યા હવે નાના બાળકોને સાચવવાના મોટી ઉંમર આપણને એમ થાય કે પતિ પત્ની દીક પુત્ર અને પુત્ર વધુ ધામમાં ગયા આવે શું

હું આત્મા છું અક્ષર છું બ્રહ્મ છું ભગવાનના ધામમાં જ બેઠો છું લીલાધરભાઈ શાહ પૂજ્ય વિનાની યજ્ઞ સ્વામીના પિતા શ્રી લંડન મારે નિષ્ઠાવાન સત્સંગી અને નિયમિત સત્સંગનો લાભ લે ધામમાં જવાનો એને અણસાર આવી ગયો મૃત્યુ પહેલા થોડા દિવસ અગાઉ એમણે એક ચિઠ્ઠીમાં લખી હું આત્મા છું હું અક્ષર છું હું બ્રહ્મરૂપ છું હું સુખાનંદ છું હું ભગવાનનો છું ભગવાન મારા છે અને સ્વામી મહારાજે આવું લખેલું એના ધર્મ પત્નીને બોલાવ્યા ઊંચે આ વાંચવા કહ્યું એના પત્નીને કઈ ખબર પડી નહીં વાંચી લીધું પણ થોડા દિવસમાં ધામ પામ્યા એ વખતે મોબાઈલ નહોતા એટલે લેન્ડલાઇન ફોન કરવા માટે ડાયરી ખોલી તો આ ચિઠ્ઠી પડી એટલે એના માતુશ્રીને બતાવ્યું તો એના માતુશ્રી કહે કે તારા પિતાશ્રી આ ત્રણ ચાર દિવસથી આ જંખના કરી રહ્યા છે આ જ સાંભળી રહ્યા છે

શાસ્ત્રીજી મહારાજ યોગીજી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજ ને ઉદ્દેશીને છે કે આપની સેવા કરી છે મારી કોઈ ઈચ્છા નથી ભય નથી દિલગીરી નથી હું પૂર્ણ કામ છું ભાગવત ના પરીક્ષિત હું પૂર્ણ કામ થઈ ગયો પણ આમણે નજરે જોયા છે અને એટલું બોલ્યા અહીંથી નીકળીને આમાં જવાનું છે એટલે આ શરીર માંથી નીકળી સામે બેઠેલું અક્ષરધામ પ્રમુખ સ્વામી મહારાજ એમાં જવાનું છે આ સમજ

ધામમાં બેસી ગયું અરે આપણે ક્યારે કેનેડામાં ટોરન્ટોમાં ભગવાનજી ભાઈ ઓગણીસો પંચ્યાસી માં જાણ થઈ ગઈ કે બ્લડ કેન્સર છે એક બે મિત્રો સિવાય કોઈને પણ આ વાતની ખબર કર્યા વિના એમની રોજિંદી પ્રવૃત્તિ ચાલુ રાખી પ્રમુખ સ્વામી મહારાજના વર્ષોના સમાગમથી અને કૃપાથી અકલ્પ આત્મબળ એમને પ્રાપ્ત થયું હતું ઓગણીસો માં એને બોનમેરો ટ્રાન્સપ્લાન્ટ માટે હોસ્પિટલમાં દાખલ થયા જીવલેણ માંદગી એકાંતની ભયાનકતા મુખ ઉપર દુઃખની રેખાની એને ખબર હતી એને આપણે બર્થ ડેટ ખબર હોય પણ આપણને એક્સપાયર નીટ ખબર હતી મૃત્યુના બીછાનેથી ફોન કરી મિત્રોને આધ્યાત્મિક કેબની વાતો કરતા બાપા ત્યાં પધાર્યા તો શિવાની વાતો કરતા પોતાના ભાઈને પત્ર લખતા ભગવાનજીભાઈ લખે છે શારીરિક દૂખ બધાને આવે છે રામકૃષ્ણ પરમહંસ જેવા મહાપુરુષને પણ કેન્સર થયું હતું એટલે માંદગી અને મૃત્યુ થી ક્યારેય ગભરાવું જોઈએ નહીં પ્રમુખ સ્વામી મહારાજ જેવા ભગવાનના અખંડ ધારક સંત નું શરણ ક્યારેય છોડવું નહીં જો આપણું મન એમાંથી વિચલિત થાય તો આપણી પતિવ્રતાની ભક્તિમાં ભંગ થાય શ્રીજી મહારાજ અને સ્વામી શ્રીમાં આપણી શ્રદ્ધા અડગ રહેવી જોઈએ એક ધાર્મિક નેતાએ એમને પત્ર લખેલો આશ્વાસન માટે દિલાસા માટે પણ એમને જવાબ લખી નાખ્યો કે મારી માંદગીમાં મૃત્યુ નિશ્ચિત છે પણ મને પૂર્ણ સંતોષ છે કે મને જીવનમાં પ્રમુખ સ્વામી મહારાજ જેવા ગુણાતી સંતનો સંગ પ્રાપ્ત થયો છે એમની પ્રસન્ન કરવાની મહાન તક મળી છે અને ઓગણીસો નેવ્યાસી ની શરૂઆતમાં તેતાલીસ વર્ષની વયે નિર્ભયપણે પૂર્ણકામપણે શ્રી હરિની સેવામાં બેસી ગયા અને અહીંયા બેઠેલા આ સાંભળનારા ઘણાએ જોયા પણ હશે તો આ જીવનમાં પૂર્ણકામ પૂર્ણકામપણું એ આવા સત્પુરુષ દ્વારા મળે છે તો એક જ્ઞાન સમજણ અને ત્રીજું આવે છે શુરવીરપણું શુરવીરપણામાં બહુ ઓછા હોય પણ મહારાજ કહે છે એવા પણ હોય અને છે અને પછી કહે છે કે પ્રીતિવાવો અતિશય પ્રીતિ હોય એને મૃત્યુની બીક ના હોય ભગવાનમાં અત્યંત પ્રેમથી જોડાઈ ગયો હોય કાઠી દરબારો શ્રીજી મહારાજ સાથે એ જ પ્રેમથી જોડાઈ ગયેલા એટલે જાય જંગલમાં પાંચ પાંડવો અને દ્રૌપદી જયારે હતા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ સત્યભામાને ને એને મળવા માટે ગયા અને જયારે મળ્યા ત્યારે સત્યભામા અને દ્રૌપદી એક બાજુ બેઠા પાંડવો અને કૃષ્ણ એક બાજુ બેઠેલા

ત્યારે દ્રૌપદીજીએ કહેલું દુઃખે સાધવી લભતે સુખા દુઃખ છે ને એ માણસને સુખ તરફ વાળી શકે છે અને સુખ પચાવ્યું હોય ને તો સુખ સુખ પચાવતા વાર નથી લાગતી પણ એટલું જ આવ્યું હોય ને તો દુઃખ પચાવી શકાતું નથી યોગીજી મહારાજને અઢાર અઢાર વર્ષ સુધી વિજ્ઞાન દાસ નો માર સહન કરે છતાં પણ આનંદ જ હોય મુખ ઉપર ક્યારેય રેખા કરવાની પ્રમુખ સ્વામી મહારાજ ને શરીરના કોઈ અંગમાં રોગ બાકી પણ ની એમના ફોટા મુખ પર આનંદ દેખાય છે તો એ ધીરજ અને ભગવાન નો સંબંધ એનો જે આનંદ છે એ આપણે મેળવી શકાય છે એટલે આપણે બીજાને પણ આ ધીરજ આપવી કે આવા સત્પુરુષ મળ્યા છે સાક્ષાત ભગવાન મળ્યા છે અને એના દ્વારા

ગોદાવરી તીર્થમાં સ્નાન કરવા ગયેલા અને એમાં મરકીનો રોગ પ્લેગ નો રોગ લાગુ પડ્યો અને એમાં મરવાની ઘડી આવી શ્રીજી મહારાજે દર્શન આપ્યા કે પ્રાણલાલ શું ઈચ્છા છે મહારાજ બીજી તો કોઈ ઈચ્છા નથી પણ લોકો એમ માનશે કે બીજા મર્યા એમ પ્રાણલાલ મર્યો આપ ચેડવા પધાર્યા છો એ કેમ ખબર પડશે મહારાજ કે તું દેહમાં પાછો જા બધાને કહીને આવી જજે અને ચિતા ખડકાઈ ગયેલી સળવડ્યા એટલે દોરડા ખોલી નાખ્યા લાકડા સાઈડમાં મૂકી દીધા આ બેઠા થયા બધા એની સામે જોયું બધા એની સામે જોવા માંડ્યા એને કહ્યું કે જુઓ સ્વામિનારાયણ ભગવાન મને તેડવા પધાર્યા હતા હું હવે ધામમાં જાઉં છું પણ તમે બધા ધૂન બોલો અને સ્વામિનારાયણની ધૂન શરૂ કરી ધામ જતા તો અક્ષરધામ આપણા હાથમાં છે મૃત્યુ માથે પગ દઈ અક્ષરધામમાં લઈ જાય એવા સત્પુરુષો આપણને મળ્યા છે એ સત્પુરુષમાં માં દ્રઢ પ્રિત કરી દ્રઢ હેત કરીએ તો આપણે અક્ષરધામ માં જ બેઠા છીએ